ગુજરાતભરમાંથી ભાજપ પાર્ટીના નેતાઓ પોતાની જ પાર્ટી સામે પડી રહ્યા છે. કેમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તેમની જ પાર્ટી સામે બળવો છેડી રહ્યા છે? શું કારણ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભાજપ પાર્ટીથી નારાજ છે? શું તેમને હાઈકમાન્ડનો પણ કોઈ ડર નથી? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. તો આપણે જોયું તેમ લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ ડખાઓ ભારતીય જનતા પાર્ટીમાં રહ્યા. ક્યાંક નેતાઓની અંદરો અંદરની નારાજગી, ક્યાંક નેતાઓ ખુલીને સામે પડ્યા, તો ક્યાંક ભાજપના નેતાઓએ કોંગ્રેસને પાછલા બારણે મદદ કરી. તો અહીં સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કેમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાની જ પાર્ટીથી નારાજ છે અને પોતાની જ પાર્ટી વિરુદ્ધ જઈ રહ્યા છે? તો લોકસભાની ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસી નેતાઓની પોતાની પાર્ટીમાં ભરમાર કરી. કોંગ્રેસ પાર્ટીને તોડવા માટે ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું અને પાર્ટીને તોડવા ભાજપે કોંગ્રેસના કદાવર અને માથાભારે નેતાઓને પોતાની પાર્ટીમાં સામેલ તો કરી લીધા, પરંતુ ભાજપ કોંગ્રેસી નેતાઓની ભરમારથી ભાજપમાં જ હાંડલા કુસ્તી કરે જેવી સ્થિતિ સર્જાઈ. ભાજપના જૂના જોગીઓ ભાજપથી જ નારાજ જોવા મળ્યા. કેટલાક નેતાઓને ટિકિટ ના મળતા નારાજગી, કેટલાક નેતાઓના પત્તા કપાયા તેને લઈને નારાજગી. ત્યારે ભાજપના બધા જૂના જોગીઓએ ભાજપ વિરુદ્ધ મોરચો માંડ્યો. કેટલાક નેતાઓ ખુલીને બોલ્યા, ત્યારે કેટલાક નેતાઓએ ભાજપને પીઠ પાછળ દગો કર્યો, જેનું પરિણામ આપણે સાફપણે લોકસભાની ચૂંટણીના પરિણામમાં પણ જોયું. ભાજપની 26માંથી 26નો અહંકાર પણ આજ ભાજપના જૂના જોગીઓએ તોડ્યો. ત્યારે ભાજપ પાર્ટીથી નારાજ ભાજપના જ નેતાઓએ ભાજપની 5 લાખની લીડને 2 લાખ સુધી પણ માંડ માંડ પહોંચાડી. ત્યારે કહી શકાય કે ભાજપ કોંગ્રેસને તોડવામાં પોતાની પાર્ટીના નેતાઓને જ સાચવી ન શકી. તો આ વખતની લોકસભા ચૂંટણીમાં ભાજપના જ અંદરો અંદરના ડખાઓ ખૂબ જ ચરમસીમાએ રહ્યા. બધા જ નેતાઓ ખુલીને બોલ્યા પણ ખરા. ત્યારે લોકસભાની ચૂંટણી પૂરી થયા પછી પણ ભાજપના ધારાસભ્યોએ વારંવાર પોતાની જ પાર્ટીમાં ચાલતા ભ્રષ્ટાચાર સામે અવાજો ઉઠાવ્યા. તેમણે મુખ્યમંત્રીને વારંવાર રજૂઆતો કરી અને પોતાની જ પાર્ટીમાં જે ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે તેની સામે અને તંત્ર સામે અવાજો પણ ઉઠાવ્યા. ત્યારે અહીં સવાલ એ ઊભો થાય છે કે શું આ નેતાઓને ભાજપ હાઈકમાન્ડનો પણ ડર નથી લાગતો? ત્યારે એક ભાજપના નેતા તો ખુલ્લેઆમ ફોન ઉપર કહી રહ્યા છે કે આપણે તો આ વખતે કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના છે, અને આ વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયુ વેગે વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયો પર એકવાર નજર કરીએ.
માં લેવો પડે અને પંજામાં મતદાન કરવાનું છે ગેનીબેન ઠુમરને.
બરાબર. કમળ હવે છે ને નથી, એમાં કાંઈ લેવાનું કાંઈ કરે નહીં, જીમ ધ્યાની નથી દેતા કોઈ. આજે એને પોરો દેવાનો છે. એટલે અત્યારે આ ચૂંટણી આપણે છે ને મહત્વની એટલે છે માતાજીભાઈ કે આની મહિના જેવું આપણે પંચાયતની ચૂંટણી આવી જાય વાહ. એટલે અટાણે થોડુંક ગોઠવીને ભેગું કરીને એમાં પણ આપણે કાંઈ આવે. એટલે તો સાંજે આવી જાઓ સાંજે. હા, કેસરભાઈને ફોન કરો, નકર એમ કરો સાંજે તમે 5 પછી કે 100 જણા ગમે ત્યાં ભેગા થઈ અને ત્યાં ભજીયાનો પ્રોગ્રામ રાખો.
દીપુ થોડીક વેસાવા લાગજો.
તમારે ત્યાં બધું આવી જાય, જે જોવે એટલે જેટલાના ભજીયા ને ત્યાં કંદોઈ ને બધું મોકલી દો. હા, પણ ત્યાં અહીંયા બેસરભાઈને ઝૂંપડે રાખવો તો ઓલા બંગલા અહીંયા જાય ત્યાં ને ક્યાંક ગમે ને ઘેરે રાખી દો ને. હા હા, ભગવાનનો નંબર તો છે, તો એને હું વાત કરું તું એ વાત કરી દે. ભલે પછી પાછા હોય જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દો ફર્સ્ટ ક્લાસ. એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય, આ રીતે મતદાન કરવાનું સવારમાં ટાટા પોરમાં 7 વાગ્યામાં, બરોબર ને? હું તો ભગાને વાત કરી દઉં ને હું વાત કરી દઉં. હા.
ત્યારે જવાહર ચાવડાએ પણ જે ખુલીને ભાજપ પાર્ટી સામે વિરોધના સૂર ઉપાડ્યા, તેને પણ એકવાર સાંભળી લઈએ કે જવાહર ચાવડા ભાજપ વિરુદ્ધ શું કહી રહ્યા છે.
નમસ્કાર મનસુખભાઈ માંડવીયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નનો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જૂનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જૂનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવ્યું આખા જિલ્લામાં. ને આ સિવાય જૂનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. તે અભિયાન સોમનાથમાં, જૂનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લાની અંદર 21 તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ 75,000 ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. જવાહર ચાવડા.
તો અત્યારે હાલમાં જ આજે જ ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા સામે પણ ભાજપ પાર્ટીના જ કાર્યકરે ફરિયાદ નોંધાવી.
જય શ્રી રાધે રાધે. હું રાકેશ દેવાણી, વેરાવળ, ગીર સોમનાથ. મારે આ વિડીયો બનાવવાની ફરજ એટલા માટે પડેલ છે ફરી પાછી, કારણ કે અમારા વેરાવળ પંથકની અંદર અને જૂનાગઢ અને ગીર સોમનાથ પંથકની અંદર સેવાના ભેખધારી ડૉક્ટર અતુલ ચગ સાહેબે આત્મહત્યા કરી હતી અને આત્મહત્યાની અંદર જવાબદાર તરીકે સુસાઇડ નોટની અંદર રાજેશ ચુડાસમા અને નારાયણ ચુડાસમાનું નામ લખી એમને સુસાઇડ not લખીને આત્મહત્યા કરેલી. આ ડૉક્ટર એવા સેવાના ભેખધારી હતા કે સમગ્ર પંથકની અંદર બહોળું નામ ધરાવતા હતા અને લોકોની સેવા કરતા હતા. આવા ડૉક્ટર, પ્રભુ જેવા ડૉક્ટરે જ્યારે આત્મહત્યા કરી ત્યારે પ્રથમ વિડીયો પણ મારો જ બનેલો હતો. પ્રેસ મીડિયાને મેં નિવેદન આપેલું એક રઘુવંશી સમાજના દીકરા તરીકે અને એક આગેવાન તરીકે. ત્યારે મેં સર્વે ગૃહ ખાતાને તેમજ પોલીસ તંત્રને આહવાન કરેલું કે આમાં જે કોઈ પણ ચમરબંધી હોય, જે કોઈ પણ ગુનેગાર હોય, અતુલ ચગ સાહેબની આત્મહત્યા માટે જવાબદાર જે કોઈ પણ હોય એમને છોડવા ન જોઈએ, એમની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એમનો વિશ્વાસ રાખીને આ વિડીયો બનાવેલો. ત્યારબાદ પણ 3 મહિના બાદ, લાંબા સમય બાદ એક એફઆઈઆર નોંધાયેલી, જેમાં રાજેશ ચુડાસમા અને નારાયણ ચુડાસમાનું નામ એફઆઈઆરની અંદર નોંધાયેલું, જે ગત ટર્મના સાંસદ હતા અને આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી. આજ દિન સુધી એમની ધરપકડ નથી થઈ. આજ દિન સુધી કથાકથિત સમાધાનની કહાનીઓ વહેતી કરી ચૂંટણી સમયે અને હજી સુધી કોર્ટમાંથી કોઈ ક્લીન ચીટ આપેલી નથી, તેમને બાઇજ્જત કોઈ બરી કરેલા નથી, પોલીસે તેમની ધરપકડ કરીને કોઈ નિવેદન પોલીસે જાહેર કરેલું નથી કે કોઈ સમરી ભરેલ નથી. આ અરસામાં આ ભાઈ રાજેશ ચુડાસમા નરેન્દ્રભાઈ મોદી અમારા વડાપ્રધાન શ્રીના નામે અને લાગણીઓના કારણે દેશવાસીઓના અને આ પંથકના લોકોએ એમને મતદાન આપ્યું. ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો, નાનાથી લઈને મોટા સૌ કાર્યકરોએ ખૂબ મહેનત કરી, અથાગ પ્રયત્નો કરી, માંડ માંડ એમને જીતાડેલા છે અને જીતી ગયા છે. સૌરાષ્ટ્રની અંદર સૌથી ઓછી લીડે જીત્યા છે. છતાં પણ આ રાજેશ ચુડાસમાને હજી સુધી ભાજપની પણ ઉપરવટ જઈને આભાર દર્શન કાર્યક્રમ પાંચી મુકામે જે રાખેલ હતો 19 તારીખે 5:30 વાગ્યાના સુમારે, એમાં આ રાજેશ ચુડાસમાએ ખુલ્લેઆમ ગર્ભિત ધમકી આપી છે કે મન ભાજપ હિસાબ કરે કે ના કરે, હું જે લોકો મને નડ્યા છે એમને મૂકવાનો નથી, એમને કોઈનું નામ લીધું નથી. અને મેં ખુલ્લેઆમ આ રાજેશ ચુડાસમાની વિરુદ્ધ, કારણ કે અમારા ડૉક્ટર પ્રભુ જેવા ડૉક્ટર અતુલ ચગ સાહેબે માનવ હિતને ધ્યાનમાં રાખી, પ્રજાલક્ષી પ્રજાના હિતને ધ્યાનમાં રાખી, આવા ગુનેગાર જેમનું નામ હોય એફઆઈઆરની અંદર નોંધાયેલું હોય, એમને કોઈ ક્લીન ચીટ મળેલી ન હોય, એટલે ગુનેગાર એક પોલીસની અંદર એમની સંડોવણી હોય આ ગુનાની અંદર, અને એમના કારણે મેં એનો વિરોધ કરેલો અને વિરોધ જબરદસ્ત કરેલો અને સર્વે 18 વર્ણના લોકોને આહવાન કરેલું કે આ રાજેશ ચુડાસમાને મતરૂપી દાન ન આપતા, આપણે પ્રભુને પણ પુષ્પ અર્પણ નથી કરતા તો રાષ્ટ્રને કેમ કરવું? એટલે આવી ગર્ભિત ધમકી બાદ મને એમ લાગે છે કે આ ભાજપ ભારતીય જનતા પાર્ટીથી પણ ઉપરવટ જઈ અને મને ડર લાગે છે અને મહેસૂસ થાય છે. એટલે મેં એક ફરિયાદરૂપી સર્વે ડીએસપી સાહેબ, આઈજી સાહેબ, એસપી, ડીજીપી સાહેબ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અને વડાપ્રધાનશ્રીને ઉદ્દેશીને મેં સર્વેને કોપી ઈમેલથી અને તેમજ ઇનવર્ડમાં દાખલ કરી જિલ્લા કલેક્ટર ગીર સોમનાથ અને ડીજીપી સાહેબને, ડીએસપી સાહેબને ગીર સોમનાથમાં 23 તારીખે ગઈકાલે નોંધાવેલી છે. અને મારી જાનમાલનું રક્ષણ, મારી જાનમાલને ખતરો છે, તેમજ મારા પરિવારને જો કંઈ પણ થશે અને આ રાજેશ ચુડાસમાની ગર્ભિત ધમકીના લીધે આખા સમગ્ર પંથકમાં ભયનો માહોલ ઊભો થયો છે. હકીકતમાં એક સાંસદ બન્યા બાદ એમને શપથ લેવડાવવામાં આવે છે, શપથવિધિ થાય છે, એમની અંદર એમ શપથ લેવડાવવામાં આવે છે કે હું કોઈ પ્રજા પ્રત્યે રાગ દ્વેષ રાખીશ નહીં, હું રાષ્ટ્રને સમર્પિત રહીને કામ કરીશ, હું સર્વે લોકોના કામ કરીશ, વિસ્તારના લોકોના વિકાસના કામો કરીશ, આવી શપથ લેવડાવવામાં આવે. છતાંય આ ભાન ભૂલેલા રાજેશ ચુડાસમાએ વિરોધીઓના કામ પ્રથમ કરવા જોઈએ, વિરોધીઓને પ્રોત્સાહન પહેલું આપવું જોઈએ. આ ભાન ભૂલી અને વેરઝેરની ભાવનાથી ચૂંટણીની અંદર હાર જીત તો થતી હોય, પરંતુ પોતાના કરેલા કુકર્મોના લીધે વિરોધ થયો હોય, આવા વિરોધને સાખી ન લઈ અને જાહેરમાં ગર્ભિત કોઈના નામ લીધા વગર ખુલ્લી ધમકી આપેલ છે. આ ધમકીના કારણે સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. ભારતીય જનતા પાર્ટીની શાખને ધક્કો પહોંચાડી રહ્યો છે આ માણસ. આ માણસની ઉપર પાર્ટીને પણ વિનંતી કરું છું કે એક્શન લેવા જોઈએ. અને બીજું કે સાંસદ છે એટલે તમે લોકોના સેવક છો, લોકોની સેવા કરવી આપની ફરજ છે. આપને ધમકી આપવી આપને શોભા નથી દેતું. એટલા માટે હું ગભરાયેલો છું અને મને ડર લાગે છે, કાલ સવારે મારી ઉપર કે મારા પરિવાર ઉપર કંઈ પણ થશે તો તેની સમગ્ર જવાબદારી લેખિતમાં મેં જાણ કરેલ છે સૌને, તેની જવાબદારી રાજેશ ચુડાસમા સાંસદ જૂનાગઢ 13 લોકસભાની રહેશે.
તો ભાજપ પાર્ટીમાં આ ચાલતા વિરોધના સૂર ક્યારે અટકશે? ભાજપ પાર્ટીના અંદરો અંદરના ડખાઓ હવે ખુલીને જાહેરમાં આવી રહ્યા છે. તો ભાજપ પાર્ટીના જે નેતાઓ ભાજપની વિરુદ્ધ છે તેની વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ nirbhay newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.